બ્રેકિંગ ન્યૂઝની શરૂઆત કરી સુરતથી. સુરત પડતર માગણી મુદ્દે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. સ્ટાફની અછત તેમજ અનેક મુદ્દાઓને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. મળવાપાત્ર ભથ્થું, નર્સિંગ સ્ટાફની ભરતી સાથે વિરોધ. પડતર પ્રશ્નો નહીં ઉકેલાતા નર્સિંગ સ્ટાફ આકરા પાણીએ છે. હોસ્પિટલમાં હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવી રહ્યા છે.
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય, એ જ અમારો મેઇન મુદ્દો છે. એક તો સ્ટાફ જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલ છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ 30 30 40 40 પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે, તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા 3000 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને સુરત મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત 500 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય.